આ તો તું કે એટલે આવું ને આવું એ નહીં હું તો.
ના ના, હેડો હેડો.
હા, તો કશું વાંધો નહીં.
હેડો.
હા, હજુ આયા ને ધન્યો ને લાય, મને તો મોથે જઈને બેહવા દે. ભલા તો બની ગયો. હજુ ચમ ના આયા?
મારે જીકુ ભલે બોલ ચાલતો થાય.
લે, બોલચાલ ના કરાય તારે પ્રસંગ.
એટલે પણ એમને આટલો મોટો પ્રસંગ કર્યો, હરમજો જોણ કર્યું હોય.
ઈ તો ભૂલી જવાનું હોય, ઈ તો પહ કહેવાનું પ્રસંગ પતી જાય ને પહ કહેવાનું.
ના ના, એને મને ખબર છે ને.
અલા ભાઈબંધ આવો, લોમ લો
રામ રામ.
આવો કાકા.
સુખી થા, સુખી થા બેટા, સુખી થા. બે મિનિટ જોજો જીગલો,
મહેમાનને ખાવા આપે હે. હા, હાલો હાલો.
હરમજો જોણ કર્યો તો કેવું ના પડે.
હા, એ તો આપણે એ તો કેવું રૂમાલ રૂમાલ
લે પાણી પાય થોડુંક.
માણી તો
ઓય મારું બેટું કરબત તો સારું હો.
લ્યો તાતા.
હવે તો રેડી હે ભાઈ, હવે તો રેડી.
હા, રેડી.
ટાઈ શું લગાવવાની હવે? હું કહેતો જ ફોન આવ્યો, ટાઈ શું લગાવી દીધી? લો, ફોટા બોટા નહીં રાખે.
ઓલિયન પાણી લાગે છે, ઘરનું મેલું લાગે છે એમ.
હા, હુવે હુવે.
બરોબર બરોબર.
આટલો ઓછલો કો થાય તો મીરાબાઈ.
અહીંયા તો છોકરા
હા,
કોઈ વસ્તુ બસ્તુ લાયક નહીં.
બધું લા લીધું. હા,
માર તો પણ પીવા જેવું હે આ હારું.
એ કાકા, આથા ના પીવાય.
એવું નહીં મળતું,
એટલે એમ નહીં કહેતો, સવારમાં જોને જવાનું
એવું નહીં લાતા.
જોન નહીં જવાની, આ બની હે.
આબા નહીં હે. હવે એટલે મારે કોને થોડુંક પાછું ઓછું સંભળાય તો ઉતાવળ તને ચી નહીં ખબર
ઓવે, પણ જોન જવાની, આ બની હે.
હે.
જોન આ બની હે, ઓય આ બની.
હું આબાની એમ ભાઈ, આ વળી ચેવો રિવાજ?
ઈ એમનો ઊંધો રિવાજ હે.
હા, આ બોલો બના
ઓય ઓય, આ બની
હું આબાની એમ ને
તો તો હે ને. હુવે બના તો તાના ઊંધો રિવાજ બીજા દેશમાં રહે.
બનાસકાંઠાની ઊંધી રિવાજ.
હા, હુવે, એ ભાઈ ઊંધો રિવાજ હે.
શિવરી બાજુ. હા હા હા, બરોબર બરોબર.
એ બાજુ ઊંધો રિવાજ હોય હે ને, એટલે ઓય આ બની જોન,
ઓવે ઓવે ઓવે, હું આબાની એમ
હુવે, ઓય આવે હે, ચોરી લઈને ઓય આવે હે.
ઓય આ બની હે. આપણે ખાલી મૂર્તિ તૈયાર કરી રાખવાના
એટલે તારો ઘરે પહેરવાનું
હુવે
ઘરે ઘરે.
તો સારું કહેવાય. લે છોકરા લે, રામ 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 રામ. તો સારું કહેવાય ને, ખર્ચો એટલો મટી ગયો બધા. કોઈ ગાડીઓ કરવી પડે
કાનમતી નહીં ગયો તાને
ગાડીઓ બાડીઓ બધું જીવ.
પછી પાછા 25 જણા મહેમાન લઈને જાવું, હા ના
આ તો બધું
તાને.
એના કરતા હું ભલે હા ફૂત રહી હું આવે લઈ
ઓય પતી જ જાય. હવ
હા
અને આપણે ઘરે ઘરે પૈણી જવાનું.
હા,
ઘરે ઘરે પૈણી જાવ, બોલાવો બોલાવો ને હેડો ને ધાન ને એ તો હેડે
હા,
હારું,
આવે.
જબર કેવાય હો બુડા.
તો
તમે બેહો, હું મારા તાતાને બોલાવતા આવું.
હા, બરાબર
હા, તે બોલતા કશો વાંધો નહીં.
કોણ?
આ બોલે ના જા જા,
સારું
બરાબર, છત્રી પકડ રાખો.
એને મારે એને ઠપકો દેવો થોડો.
સારું ભાઈ, તું આ બેજો હો,
બોલે ના.
હા, હાલે જાય જલ્દી હો, હું બેઠો એટલે.
આ તો છોકરે કીધું, આ તો છોકરે કીધું કે મારા ભાઈબંધ ના કઈ આવ્યો.
કોને બેજો. હવે મેં હવારે ફોન કર્યો.
તે કોઈ ચિયો લ્યા, તે કે કાઢ્યો. મેં કીધું આ જીગુભાઈ મન તો કોઈ વાત જ ના કરી કીધું.
હવે મેં હવારે ફોન કર્યો તો.
કે હું તો નતો આવતો.
કારા તું બોલાતા હું લોટે જાતા હું.
હા,
આજ તો વેલા આવ્યો હોય તો ફોન કરે, લોટે જ આવે નહીં ગયો. એટલે પોણી વાતો વાતો આવ્યો.
હારું, હત આવજે. શું કીધું?
હાલે છત્રીમાં હું લોટે જતા હું ને તું બોલાવતા.
જા બોલાય ના તો જા.
હત આવજે લ્યા.
હા હાલે જ આવ્યો.
ખબર મારી
એ ધનિયા, હત આવજે.
હાલ ડબલું ઢોળીને આવ્યો.
વાત ભાઈ, જીગુભાઈ કહેજે કે દીપુભાઈ આયા હે.
હારું, શું કહેવાનું?
હા, દીપુભાઈ કે આયા હે.
દીપુભાઈ હાલ હું કહેતા હો.
હોય. હા હા, બોલાય ના જા.
થોડા આ સદી વધારે થઈ ગઈ છે.
તમારા હારા પૈણવા આવે ને તને શરદી થઈ તો દવા ના લેવી પડે તારે?
આ મતી જ નહીં.
તમારા વાળું કર.
જો.
આ તો પેલો છોકરો નહીં વાપરતો, તને કહું વાપર ને. હું તો સોનું મોનું લઉં છું.
હે, જુઓ હો.
ઓય, સોનું મોનું લઉં છું પાહો. આ તો જો છોકરા વાપરે ને તો છોકરા મારા દી શું કરે, ડોશીને કહી દે બધા.
ના, હું તો નહીં પીતો.
શરદી થયો એટલે લેવાય થોડું કેમ તો આપે હારું, પણ બહુ નહીં ભાવ માપનું.
ના ના, હું નહીં પીતો. ના.
હું રોજે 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 થોડું થોડું લઉં પાહું.
એવું
હા, રોજ એમ લેવાનું પાહું, થોડુંક તો લેવાનું જ.
એવું
પછી ઠીક ના રહે.
હું તો નહીં પીતો.
થોડુંક લેવાનું, આપણે માપે પીવાનું સારું.
ના યાર, મને પૈણવા આવે એટલે મારે પીવાય. મારા તાતો મને મારે.
મારે તો કાકાને ખબર નહીં પડવા દેવાની બુડા.
ના, હું ના પીવું.
અલ્યા નહીં કહેતા કે કઈ ગયા ગાડા વાળા અમે વાળીઓ છોકરો તમારે કશું ના થાય.
હલો.
બોલો.
હારો, મારો તાતા હું બોલાવતો હો.
હા, બોલતા જા.
હો, હું બેસજો હો.
હા, જીકુ મને બોલતા. હા, હું જ બેઠા તમે.
મારા ભાઈબંધો લોટે જવા દ્યો.
અને ગમે મળે
ના, અમારા ગામમાં નહીં મળતો.
નહીં મળતો?
ના,
પણ તમારા બુડો તમે પૈણો હો અને ખબર તો કે મહેમાન આવે હે, નહીં વાપરતા તો ના કહેવાય.
અમે એવું નહીં વાપરતા. ના, અમે એવું નહીં વાપરતા.
સાચું, એ વાત સાચી. હા રોડા, હું તો બીજે જઈને પીએ છે ને.
હા, હું તો બોલાવતા આવું મારા તાતા.
હા, બોલતા હોતા. હા, જીકુબાન બોલાવો.
હા, હાલે તો આવું હો.
હા, અરે બધું આ જીગલો કે ચમણા ગયો. મહેમાનને કે હે કે મહેમાનને ખબર આવે હે આમને તેમ મારો દેખ તો બે દાડે જ મારા બેટા આટલા વિવાદ દે, પણ હરમજો કહેતો જ કશું.